વડોદરાના વાઘોડિયા ખંધા રોડ ઉપર આવેલ શ્રી સ્વામી ગોવિંદદેવ ગિરિદેવેદ સંસ્કૃત મહાવિદ્યાલય દ્વારા શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત સ્તુતિઓ પર વ્યાખ્યાન સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગવાસ સુશીલાદેવી લાભશંકરભાઈના દવેના પૂજ્ય સ્મરણાર્થે અને કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદદેવ ગિરિવેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયાના સંયુક્ત ઉપક્રમે શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત વિવિધ સ્તુતિઓ અને વ્યાખ્યાન સત્રનું આયોજન થયું હતું. સત્રમાં વ્યાખ્યાતા તરીકે ગુજરાતના પ્રતિષ્ઠિત વિદ્વાન ત- તરીકે જાણીતા ડોક્ટર અમૃતલાલ ભોગાયતા ગુરુજીએ ગોપી ગીત પર પોતાનો વિચાર પ્રસ્તુત કર્યું હતું.
જય શ્રી કૃષ્ણ. આજે છાત્રોના માર્ગદર્શન પ્રાપ્ત થાય અને શ્રીમદ ભાગવત અંતર્ગત અનેક સ્તુતિઓનું રસાસ્વાદન થાય તે ભાવથી કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદદેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયા અને સ્વર્ગસ્થ સુશીલાદેવી લાભશંકરભાઈ દવેના પુણ્ય સ્મરણાર્થે શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત વિવિધ સ્તુતિઓના વ્યાખ્યાનમાલાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વ્યાખ્યા તરીકે ડૉક્ટર શ્રી અમૃતલાલ ભોગાયતા ગુરુજી, બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલય નડિયાદ, ડૉક્ટર શ્રી ભરતભાઈ શીલુ, પ્રાધ્યાપક, શ્રી બાબડેશ્વર સંસ્કૃત મહાવિદ્યાલય સાંદીપની નિકેતન પોરબંદર અને ડૉક્ટર શ્રી બાલકૃષ્ણ દવે, શ્રી સ્વામી ગોવિંદદેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય વાઘોડિયા. આ ત્રણેય વક્તાઓએ પોતાના ગોપી ગીત, પ્રહલાદ સ્તુતિ અને ધ્રુવ ચરિત્રના માધ્યમથી પોતાનું વ્યાખ્યાન રજૂ કર્યું, જેનું આયોજન કમલનયનભાઈ દવે અને એમના પરિવાર દ્વારા એમના માતૃશ્રીના સ્મરણાર્થે કરવામાં આવ્યું. આ આખું આયોજન જેમાં છાત્રોને નાનપણથી જ ધ્રુવ અને પ્રહલાદના ચરિત્રોના માધ્યમથી ભક્તિ અને જ્ઞાનનો સમન્વય કરીને જ્ઞાનની પ્રાપ્તિ કઈ રીતે થાય અને પોતાનું મન પ્રભુની અંદર અને ભાગવત કથાકાર બનવા માટે કઈ રીતે પ્રેરણા મળે તેના ઉદ્દેશ્યથી કરવામાં આવ્યું છે. અનેક વાઘોડિયાના પરિવારે પણ આ આયોજનની અંદર ભાગ લીધો છે અને આ આયોજનને સફળ બનાવ્યું છે.
સંદીપ પટેલ, Divyang News, Waghodia, Vadodara.